હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. બાકી આજે છે ને જો ઘરે જ છે અત્યારે તો, વાડીએ કંઈ કામ છે થોડું ઘણું, પણ મરચીમાં પાણી વાર્યું છે એટલે હમણાં હાથી ને તા લઈને દવાનું એને તેવું બધું છે. બાકી હમણાં તો હે ને અમારે કટમમાં હે બધા દેવના ને હવન ને હગાયું ને એવા બધા પ્રોગ્રામ હાલે, તો હમણાં હે ને જો કાયમ કપડાં થાય તો કાયમ ધોવાના ને કાયમ બે દોરીયું ભરવાની, કે કાયમ પ્રોગ્રામમાં જઈએ તો નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈને મસ્ત જતા હોય તો પછી પાછા આવીને ધોવાય પડે, કે ગરમી હમણાં એવી છે ફૂલ ફૂલથી ગરમી એવી પડે ને અમારે તો વરસાદ પડ્યો હતો, મેં વિડીયો મૂક્યો હતો એને જેવું બધું હતું. તો મસ્ત કપડાં ધોવાને સવારમાં મેં જો બે દોરીયું ભરી દીધું એકદમ સુપર ડુપર. ને બાકી આગળ આગળ બીજું બધું કામ હાલે હટાણે ઘરનું. આજે દરણા દરવાના હતા તો દરણા હુકવે નાખ્યા, બાજરો દરવાનો હતો તો અહીંયા બાજરાનું દરણું જો અહીંયા કરીને હુકવી દીધું. અને બાજુમાં હે ચણાની દાળ હુકવી. તો અમારા બધા સબસ્ક્રાઈબરને ભાઈ જો કોઈની ભજીયા ખાવા હોય, કોઈની મોમથાર ખાવા હોય, અમારે બનાવવાનું જ છે, તો બધાય આવી જજો અમારે ઘેર. અમારા ઘરનું બધું જે છે એ બધું અમારું મારું ગામ એવું મારો વિડીયો મેં મોકલ છે, એમાં બધું લખેલ છે. બાકી ખબર જ છે બધાને અમે કાં રહીએ છીએ. તો આવી જાઓ અમારે ઘેર, આપણે કર્યું બધા ભજીયા પાર્ટીને એવું બધું. બાકી જો અટાણે તો આમ એક તો હમણાં હેને તડીકા એવા હારા એવા પડે ને કે કંઈ કામ કરવાની મરજી નથી થતી ને પાછા હમણાં કાંઈ એમ નવા નવા પ્રસંગો એન્જોય કરીએ, હગાયું ને લગ્ન તને જ કોઈને હગાયું હતી ને એક દી અહીંયા અમારે દેવના ઉતા ને હવન હે ને આ ને તે ને એવું બધું. હમણાં તો વૈશાખ મહિનો હોય એટલે હેલું રહે બધા દેવના પ્રોગ્રામ, તો એ બધા એન્જોય કરીએ તો પછી કામ કરવાની એટલી બધી મરજી ન થાય તડકાની બહુ. ને બાકી તો હે ને ખેતરનું કામ કરવાનું છે, કાલેથી બધું એ જ રૂટીન રેગ્યુલર ચાલુ થાય. પછી ઓલો ખેતરમાં ખીપો મર્યો હતો તો એનો ઓલો ઝરેરો પડ્યો એ બુરવાનો છે, તો એ કરવાનું છે. ખાલી ખેતરમાં પણ કામ કરવું પડે, એવું ન હોય કે ભાઈ કંઈ મોહિમ વાવી હોય તો જ કામ કરવાનું હોય. બાકી અમારે બે હશે કામકાજ ચાલુ છે. જો આ બધો સ્ટોકનો થપ્પો પડ્યો, અહીંયા મનસાઈને ડ્રેસ કરે વા શું કરવાની છે એ બધું હાલે, પણ અટાણે પહેલાં સુલાનું કરવાનું છે તે કરવાનું છે કે કે આજે અમારે બનાવવાનું છે જમવામાં ભરેલ મરચાંનું શાક. તો અમારા સાહેબ આગળ વાડીએ ગયા હતા તો મસ્ત વાડીએથી તાજા તાજા મરચાં ઉતારતા આવ્યા, તો તાજા તાજા મરચાંનું શાક એકદમ થાય મસ્તીનું, કે અમે મરચી વાવી, મરચાં મારા ઘરના છે, પણ હજુ સુધીમાં અમે મરચાંનું શાક બનાવ્યું નથી, તો આજ ભરેલ મરચાંનું શાક બનાવવાનું છે. ને બાકી આ બાજુ પણ અમારે કામ કરવાનું હતું, બધું થઈ ગયું. જો ઠામ વિસરે દૂધના બધા હુકવા નાખ્યા તરીકે ને આકોરા બીજા બધા જે હુકવા હતા એ હજી અહીંયા પડ્યા. નાસ્તો સવારમાં કરીએ થોડો ઘણો તો પરોઠા ના તે એવું બધું વેણું ને પાટલું નહીં હુકવવાને બધા હુકવા નાખ્યા. બાકી એક આકોરા તાલપત્ર એક દી મેં આવ્યો હતો ને તો ઢાંકી હતી, આમાં નહોતી ઢાંકી, ત્યાં એટલો બધો નહોતો જે વાસણને આવે એટલું, અહીંયા સારી બરાબર પડી હતી એમાં ઢાંકી હતી. તો એ હજે ખબર નહીં કેટલા દીની અગાહી હોય, આજનો દી વાટ જોવી ફૂલ તડકો હોય તેના પછી બપોર પછી હકાલ લેવું એવું બધું છે. પીહુને નાખી દીધું ખાવાનું તો એ ખાય ખાઈ લે એટલે પાણી કરવાનું છે ને મારે કરવાનું છે સુલાનું.
જો મારા મરચાં હે એ એકદમ મસ્ત ચણાના લોટમાં ભરાય, એટલે કે ભરાઈને એટલે કે મેં ભરીને તૈયાર કરી લીધા, કેવા મસ્તીના થઈ ગયા જો. પછી અહીંયા મસાલિયું પણ તૈયાર પડ્યું અને અહીંયા આ તેલનું ટોપિયું છે, એની એવું ચૂલે મૂકી દા. મસ્તીનો તાપે ભડકો કરી લીધો, તો આ ટોપિયું ચૂલે મૂકી દીધું. આગળ મસ્ત એકદમ વઘાર કરી નાખા. આગળ તાપ થઈ ગયો, તેલ થઈ જાય મસ્ત, એટલે એમાં મરચાં નાખે ને વઘાર કરી નાખવાનો સુપર ડુપર. ભરેલ મરચાંનું શાક ખાવાની, એના ભેરી રોટલી ગરમ ગરમ, માખણનો પીંડો મૂકીને માખેલી, બહુ મજા આવે ખાવાની. હજે તમે ઝીણા ઝીણા બર્તન નાખ્યા, પછી આ જાડું અહીંયા પાસે રાખ્યું હતું, રોટલી બનાવ્યું ને ત્યાં જાડું બર્તન આપણે નાખી દઈશું. ત્યાં તેલ થઈ ગયું, રાઈની જરાક એમાં ઝપકાવે જોઈએ, પછી નથી થયું. જો તેલ થઈ ગયું એકદમ મસ્તીનું, રાયું ફૂટવા માંડ્યું. થોડુંક આપણે જીરું નાખી દઈએ અને થોડીક હિંગ નાખી દા. તેલ થઈ ગયું રેડી, તો એમાં નાખી દા મરચાં. બે મિનિટ તેલમાં હલાવી નાખા તો એકદમ મસ્ત સડી જાય. પછી થોડુંક પાણી નાખે અને બનાવી નાખવાના, એટલે થઈ જાય ભરેલ મરચાંનું શાક. જો કેવું મસ્ત લાગે, દેખાય નથી. હેવીમાં નાખી દઉં પાણી થોડુંક એક, એકદમ મસ્ત છે ને. આ રસાવાળું ન હોય શાક, પણ આમાં છે ને ઓલું થોડુંક જે લોટ ખાવાનો હોય ને એ મજા આવે ખાવાની. જો આ નાખી દીધો લોટ, એટલે આગળ મસ્તનું પછી છે ને પાણી ભરાઈ જાય ને તો મરચાં એકદમ સડાઈ જાય અને લોટ એકદમ મસ્ત થઈ જાય. થઈ જાય એટલે પછી ખાઈ લેવાનું. હજે તો મલક કામ. જો ભરેલ મરચાંનું શાક થઈ ગયું રેડી, એકદમ મસ્તીનું, ચણાના લોટવાળું, રસાવાળું ન હોય, આ ખાલી આવું હોય કોરું મોરું. મેં શાક બનાવી લીધું ને એમ કોરા રોટલીની પ્રોસેસ હાલે. તો મનસાઈને જો બનાવે રોટલી અમારે, ને આ કોરે જો ચૂલે પાછું મોટું ઠાંગરું નાખે, ઠાંગરું એટલે કે બર્તન, ને એકદમ ભડકતો તાપ કીધો ભડકો, રોટલી હેકાઈ જાય ઘાઈ ઘાય, એટલે પછી ખાઈ લેવાનું.
ચાલો તો આજે છે ને અમારા ઘરે આવી ગઈ છે, આવી ગઈ છે એટલે કે અમે લઈ આવ્યા અમારા બરડા ડુંગરની, પોરબંદર પંથકના બરડા ડુંગરની ફેમસ કેસર કેરી.
બરડામાંથી લેવા, ગામનું સટીક નામ ખબર નથી ક્યાંથી લેવા હોય, કારણ કે અમારા સાહેબ ગયા આપણે પૂછ્યું નથી, આપણી કેરીથી કામ હતું. તો આ ઉનાળુ સિઝનની આજ વખતેની આ પહેલી કેરી છે કે જે અમારે ઘેર પધારી, એટલે કે અમે પધરામણી કરાવી અહીંયા લઈ આવે ને. તો મારે કરવાનું છે એનું અનબોક્સિંગ, કારણ કે સિઝનની પહેલી કેરી હોય તો એનું અનબોક્સિંગ કરવું જરૂરી છે. જેને ઘેર આંબાને કાંઈ એમના હોય એ લોકોને અનબોક્સિંગ કરવાનું હોય, અમારા જેવાની ન હોય તો ખોખું આવું પેક થઈને આવે તો આની ખોલે ને જરાક સેલિબ્રેશન તો કરવું ને, આપણે ખોલે નાખીએ, રિબિન કટ કરી નાખીએ, કાતર ને કેમ ભેરી લઈને બેઠી અહીં તો નવા મકાન ને લઈએ તો માણસ રિબિન કટ કરે. આ એક નવા જેવું જ છે અટાણે, તો કટ કરી નાખીએ. તાળી ઉપાડી જોગો થાય, કટ થઈ ગઈ. તો હાલો આપણે જોઈએ સિઝનની પેલી કેરી, અમારે બરડાની કેસર મસ્તીની હે કેસર છે એકદમ ઓરિજિનલ. જો એથી જ ખબર પડે જો આંબામાં છે ને તાજી તાજી ઉતારેલ જ છે. આમાં જો આ અને કેમ કેવાય આંબામાં ઓલું હોય ને આ સોયરામાં જો અહીં લીટા થયા બધાયના, બધી એવી જ છે. આ એક થોડીક પાકેલી છે. પછી અમારે આ કોરા આ હે ને કાશીનું ખોખું અમે લેવા, તે એક બે દિયાણી હે ને ભારે મૂકવાની. અમુક એમ કહે કે ધ્રાબો નાખી દઈએ કે ભારે દેવું કે જી વોટ એવર હો હોની લેંગ્વેજ પ્રમાણે જે કેતા હોય ઈ, કારણ કે બાર ગામની બોલી બદલાય તો બધાય અલગ અલગ કેતા હોય. તો અમે આણી પછી કોથરામાં નાખીને ભારે દઈએ, અસલ મસ્તીને એકદમ પાકી જાય. પછી પાકી જાય પછી ખાવાની. કાશી કેરી ખાવી હોય તો કટ કરે, એમાં ચટણી મીઠું મસાલો નાખે ને એ પણ ખવાય. બહુ કાશી કેરી અમારા ઘરમાં ઓછા ખાય, કારણ કે અમારા સાહેબની પછી જરા ખાટું વધારે ખાય ને તો જરાક માથું દુખે, તો અમે આને ભારે દઈએ એટલે પાકી જાય. એટલે પછી કેરીનો રસ બનાવે ને કે પછી ઓલું કેરીનું હમણાં તો બહુ આમાં રીલમાં આવે, આપણે એવી ટ્રાય કરી હોય મેંગો લસ્સી બનાવે તો એ આપણે બનાવી, હું એવું બધું કર્યું. નવીન નવીન કેરીઓ લેવા તો પછી ખાવાની જ હોય. અને જો પ્લસમાં એક વાત એવી છે કે આ તા અમે તો અમારા બરડા પંથકમાંથી કેરી લેવા, પણ એવું બધું હમણાં હે ને હા ભરવા મળે કે ભાઈ જે આપડી આંબા મોસ્ટ ઓફ છે એમાં આજ વખતે કેરીનો ફાલ છે એ બહુ ઓછો આવ્યો. તો એવું છે કે નહીં, બધા ઝીણી ઝીણી આંબા વાવ્યા હોય ને જે આંબાની ખેતી કરતા હોય ને એ વધારે ખબર હોય તો જરા કોમેન્ટ કરીને જણાવી જોતા કે કેટલાક આંબા આવ્યા કામ છે, કારણ કે હું હા ભરવા મળ્યું કે ભાઈ સો ટકા ત્રીસ થી ચાલીસ ટકા આંબા હે એ જ આવ્યા, કે ભાઈ કેરીના પાકમાં આજ વખતે કાંઈ એટલો નિષ્ફળ પાક છે કઈ રીતના હે એ બધું, કારણ કે કે અમુક વસ્તુ એવું હોય કે ભાઈ સીઝન પ્રમાણે આવે, પણ આજ વખતે તો સીઝન સારી હતી તો એનું કંઈક મેન રીઝન હોય કે ભાઈ આ વસ્તુને લીધે અવાર એટલા ઓછા આંબા આવ્યા, તો એનું કામ છે રીઝન એ જરાક અમને કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે અમે પણ ખેડૂત છે, આંબાની એવું ને તમારે થતું, પણ આવી થોડી થોડી અમુક વસ્તુની જાણકારી અમારે રાખવી જરૂરી છે, તો અમને ખબર પડે ને કે કઈ રીતના બધી વસ્તુ હોય. તો જેને આંબાના બગીચા હોય એ કોમેન્ટ કરીને જણાવજો.